રાજ્યમાં મંત્રીમંડળના વિસ્તરણને લઈને સમાચાર સામે આવ્યા છે કે નવા મંત્રીઓની શપથ ગુરુવારે અથવા શુક્રવારે થઈ શકે છે. મુખ્યમંત્રી Bhupendra Patel નવા મંત્રીઓના શપથ માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત પાસે શુક્રવારનો સમય માંગી શકે છે. મુખ્યમંત્રી Bhupendra Patelનો અમદાવાદ અને ત્યારબાદ ગાંધીનગરમાં આજે કાર્યક્રમ આયોજિત છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો આજે રાજકોટમાં કાર્યક્રમ નિર્ધારિત છે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો આજે હરિયાણાના કુરુક્ષેત્રમાં પ્રોગ્રામ આયોજિત છે, જે હવે તેઓ પોતાના નિર્ધારિત કાર્યક્રમ કરતા વહેલા ગુજરાત પરત ફરી શકે છે. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજ્યમાં આવતીકાલે એટલે કે ગુરુવારે અથવા તો શુક્રવારે નવા મંત્રીઓની શપથવિધિ યોજાઈ શકે છે. આજે મુખ્યમંત્રી Bhupendra Patelનો અમદાવાદ ને પછી ગાંધીનગરમાં કાર્યક્રમ છે. બીજેપીના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો આજે રાજકોટમાં કાર્યક્રમ આયોજિત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સાથે દિલ્હીમાં બેઠક કરીને મુખ્યમંત્રી Bhupendra Patel અને ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા મંગળવારે પરત ફરી ચૂક્યા છે. મુખ્યમંત્રી Bhupendra Patel નવા મંત્રીમંડળના શપથ માટે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતનો સમય હવે માંગી શકે છે. વાત કરીએ ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની, તો તેઓ હાલ રાજ્યની બહાર છે. તેઓ ગુજરાતમાં 17મી તારીખે પરત ફરવાના હતા, પરંતુ હવે તેઓ આ પહેલા જ ગુજરાતમાં પરત ફરી શકે છે. ગુજરાતના નવનિયુક્ત ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માનો આજે રાજકોટમાં અભિવાદન કાર્યક્રમ છે. તેમનો આવતીકાલનો કોઈ પણ કાર્યક્રમ હજુ સુધી સામે નથી આવ્યો અને પરમ દિવસે તેમનો અમદાવાદમાં અભિવાદન કાર્યક્રમ છે. શક્ય છે કે પરમ દિવસે 12:39ના સમયે વિજય મુહૂર્તમાં નવા મંત્રીઓની શપથવિધિ યોજાઈ શકે છે અને કેન્દ્રીય ભાજપ હાઈકમાન્ડે મંત્રીમંડળ વિસ્તરણને મંજૂરી આપી દીધી છે. ત્યારે હવે કોને નવા મંત્રીમંડળમાં સમાવવા તેને આખરી ઓપ અપાઈ રહ્યો છે અને તેની માટે હજુ પણ એક બેઠક મળી શકે છે. ગુજરાતના મુખ્યમંત્રી Bhupendra Patel, ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્મા અને સંગઠન મહામંત્રી રત્નાકર પાંડે કોઈ પણ પ્રકારના પૂર્વ નિર્ધારિત કાર્યક્રમ વગર થોડાક સમય અગાઉ દિલ્હીમાં વડાપ્રધાન આવાસે પહોંચ્યા હતા. આ બેઠકમાં પીએમ મોદી, ગૃહ રાજ્યમંત્રી અમિત શાહ અને ભાજપના ગુજરાતના પૂર્વ પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ વચ્ચે 5 કલાકથી વધુ સમય માટે એક બેઠક ચાલી હતી. પીએમઓમાં આ બેઠક 6 વાગે શરૂ થઈ હતી અને રાત્રે 11 વાગે આ બેઠક પતી હતી, જેમાં હવે નવા મંત્રીમંડળના વિસ્તરણને લઈને મંજૂરી મળી ચૂકી છે અને હવે એ વિચારણા ચાલી રહી છે કે કયા નવા ચહેરાને આજે નવું મંત્રીમંડળ જે છે તેમાં સ્થાન અપાય. વાત કરીએ નવા ચહેરાઓની, તો નવા ચહેરાઓમાં હાલમાં તો રીવાબા જાડેજા, જયેશ રાદડિયા, અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા સહિત અનેક નવા ચહેરાઓના નામની ચર્ચા ચાલી રહી છે અને હાલના જે કેબિનેટના મંત્રીઓ જે છે તેમાંથી 15 જેટલાના નામ કપાઈ શકે છે, જેમાં બચુ ખાબડનું નામ મોખરે છે, કેમ કે તેમના દીકરાઓ પર દાહોદમાં ખૂબ મોટા પાયે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારના આરોપો લાગ્યા છે. તો એ તો હવે ત્યારે જ ખબર પડશે કે ખબર પડશે કે કયા નવા ચહેરાને નવા મંત્રીમંડળમાં સ્થાન અપાયું છે કે જ્યારે ભાજપ તરફથી સત્તાવાર જાહેરાત કરવામાં આવે. તો આ બાબતે તમારું શું માનવું છે કે કયા નવા ચહેરાને સ્થાન મળી શકે છે મંત્રીમંડળના વિસ્તરણમાં? અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.